નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતીય કિસાન સંઘ વિસાવદર દ્વારા આપ્યું પ્રાંત અધિકારીને આવેદનપત્ર. આજે વિસાવદર ભારતીય કિસાન સંઘ દ્વારા મગફળીનો ખરીદીનો સમય વધારવા માટે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિસાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂત આગેવાનો, અગ્રણીઓ, ભારત કિસાન સંઘના હોદ્દેદારો વગેરે સાથે મળી વિસાવદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં જણાવવામાં આવ્યું હતું કે, વિસાવદર તાલુકાના ખેડૂતોને હજુ મગફળીની ખરીદી કરવાની બાકી હોય છે. જે ખેડૂતોએ મગફળી ખરીદી કરવા ઓનલાઈન અરજી કરેલ છે તેની ખરીદી થાય નહીં ત્યાં સુધી સમય મર્યાદા વધારવા જણાવવામાં આવ્યું હતું. વિશેષમાં જણાવવામાં આવ્યું હતું કે, ઓનલાઈન ખરીદી શરૂ થાય ત્યારે વરસાદી વાતાવરણ હોવાના કારણે તેમજ ઓનલાઈન સર્વર ડાઉન હોવાથી તથા અન્ય કારણોસર ખેડૂતો ખરીદી કરી શક્યા નથી, તો ખરીદી પૂર્ણ થાય ત્યાં સુધી સમય મર્યાદા વધારવા આવેદનપત્ર જણાવવામાં આવ્યું હતું. Patvi Gujarati News reporter Shyam Chavda, Visavadar.
તાલુકાના કિસાન સંઘના પ્રમુખ જેપી હિરાણી તેમજ જયેશભાઈ વઘાસિયા, રસિકભાઈ માથુકિયા, અમે અહીંયા મામલત પ્રાંત અધિકારીમાં આવેદનપત્ર આપવા બાબત જે મગફળીની ખરીદીનો સમય વધારવા બાબત આવેદનપત્ર આપેલ છે. રાઘવજીભાઈ પટેલ સાહેબને ઈમેલ કરેલ પણ છે અને આ સાહેબને નમ્ર વિનંતી કે આ જે મગફળી ખરીદીનો સમય વધારે વધારે એવી અમારી આશા છે. જય હિન્દ, જય ભારત.